નમસ્કાર, હું હિતુભા જાડેજા, મહામંત્રી, All Gujarat Fair Price Shop Association. છેલ્લા ઘણા સમયથી સરકારશ્રીનું જે સર્વર છે, રાશન કાર્ડની દુકાન ખાતે જે ગ્રાહકો આવી અને પોતાના ફિંગરપ્રિન્ટ દ્વારા આધાર આધારિત પોતાની ઓળખ પ્રસ્થાપિત કરી અને જથ્થો ઉપાડે છે, એ આ સર્વરના કારણે લોકોમાં ખૂબ હાલાકી થાય છે. લોકોના ફિંગરપ્રિન્ટ નથી આવતા, શિયાળાની સિઝન છે અને સર્વરમાં જે એરર આવે છે અને ઉપરથી ડબલ ફિંગરપ્રિન્ટ લેવાના અને તાજેતરમાં 14 તારીખના રોજ વિભાગ તરફથી એક સૂચના આપવામાં આવેલી કે ગ્રાહકોના ઓટીપી નહીં કરવાના, જેના કારણે લોકોને ખૂબ હાલાકી પડી રહી છે. દુકાનદારનો અને રેશન કાર્ડ ધારકનો સમય બગડી રહ્યો છે અને ઘણી વખત તો લોકોને સતત હેરાન થવાના કારણે દુકાન ખાતે દુકાનદાર અને રેશન કાર્ડ હોલ્ડરોને તકરાર પણ થતી હોય છે. હું ખાસ કરીને આ માધ્યમથી કહેવા માગું છું કે સરકારશ્રી દ્વારા જે રેશન કાર્ડનો જથ્થો લેવા માટે થઈને આધાર આધારિત ઓળખ પ્રસ્થાપિત કરવાનો જે સિસ્ટમ બનાવેલી છે, આ સિસ્ટમની અંદર જ્યારથી સિસ્ટમ આવી ત્યારે વ્યાજબી ભાવના દુકાનદારોએ પોતાના ખર્ચે કોમ્પ્યુટર વસાવ્યા, બાયોમેટ્રિક ડિવાઇસ વસાવ્યા, પોતાની નેટની કનેક્ટિવિટી, પ્રિન્ટર અને આનુષંગિક જે કાંઈ ડિવાઇસીસ છે, જે કંઈક સેવાઓ જે છે એ બધી દુકાનદાર પોતાના ખર્ચે કરે છે. હકીકત દુકાનદાર છે એ વેપારી છે. વેપારની અંદર જે આ ટેકનિકલ વસ્તુ છે એમાં ખાસ કરીને સંચાલકને આ બધા કાર્ય માટે ક્યારેય કોઈ જાતની ટ્રેનિંગ નથી આપવામાં આવેલી. તદુપરાંત નથી કોઈ ડિવાઇસીસ કોઈ જાતના પ્રોવાઈડ કરવામાં આવેલા, જેથી દુકાનદારને તરીકે દુકાનદારને આ બધા કાર્ય માટે એક્સ્ટ્રા વળતર મળે અથવા તો ઓપરેટર માટેનો જે ખર્ચ થાય છે એ ખર્ચ મળે, એવી પણ એક દુકાનદાર તરીકેની માગણી છે. અને સાથે સાથે રેશન કાર્ડ હોલ્ડરોને જે હાલાકી પડે છે, જે ડબલ ફિંગરપ્રિન્ટ છે, સર્વર નથી ચાલતું, ઓટીપી પર અત્યારે ગેરકાયદેસર રીતે પ્રતિબંધ મૂકેલો છે, આ બધી સમસ્યાઓમાંથી મુશ્કેલીઓમાંથી ઉગરવા માટે હું સરકારશ્રીને, ખાસ કરીને પુરવઠા વિભાગના ઉચ્ચ અધિકારીઓને નમ્ર વિનંતી કરું છું કે શિયાળા જેવી સિઝન છે, ઓટીપીથી વિતરણ થાય તો લોકોને હાલાકી ઓછી પડે. વ્યાજબી ભાવના દુકાનદારો કે જેને મિનિમમ કમિશન મેળવવા માટે 97% જેવું વિતરણ કરવું પડે છે, આ વિતરણની જે ટકાવારી છે એ ટકાવારી ફૂલફિલ થાય એના માટે પણ ઓટીપીથી જો વિતરણ થાય તો જે ગરીબ અને નબળા વર્ગના વેપારીઓ છે તે તેનું મિનિમમ કમિશન મેળવી શકે. આ સાથે મારો એક એવો પણ વિચાર છે કે હાલમાં સરકારશ્રીએ તાજેતરમાં લગભગ 74 લાખ રેશન કાર્ડ ધારકોના જે સભ્ય સંખ્યા છે બધાનું ઈ કેવાયસી થઈ ગયેલું છે. જ્યારે ઈ કેવાયસી થયું છે ત્યારે રેશન કાર્ડની અંદર સૌથી પહેલાં ચૂંટણી કાર્ડનું સીડિંગ થયું, ત્યારબાદ આધાર કાર્ડનું સીડિંગ થયું અને હવે દરેકે દરેક સભ્યનું ઈ કેવાયસી થઈ ગયું. એટલે આ આખો ડેટા છે એ ડેટા ક્લિયર થઈ ગયો છે, સાચો થઈ ગયો છે, અધિકૃત થઈ ગયો છે. આવા સંજોગોની અંદર જો આધાર આધારિત ઓળખ પ્રસ્થાપિતને જે આગ્રહ રાખવામાં આવે છે એ આગ્રહ મૂકી દેવામાં આવે અને સરકારશ્રીની પાસે દરેક રાશન કાર્ડ હોલ્ડરોનો ડેટા છે અને ખાસ કરીને mobile નંબર પણ સરકારશ્રી પાસે છે. આજે ઈ કેવાયસી કર્યું ત્યારે ઓટોમેટિક mobile નંબર બધાના એમાં એના સ્ટોર થયેલા છે.
તો સરકારશ્રી દર મહિને રાશનકાર્ડ ધારકોને એક ફૂડ કૂપન જનરેટ કરી અને એની એપ્લિકેશન જુદી જુદી આવે છે એના મારફત મોકલી શકે અને સાદા મોબાઈલની અંદર જો કોઈ ટેક્સ્ટ મેસેજના મારફત પણ આવું ફૂડ કૂપન મોકલે, આ ફૂડ કૂપનનો જે ટ્રાન્ઝેક્શન આઈડી નંબર હોય એ નંબર અહીંયા અમારી વ્યાજબી ભાવની દુકાન ખાતે ગ્રાહક લઈને આવે અને એ નંબરના આધારે અમે એ ફૂડ કૂપનના નંબરના આધારે અમે બિલ બનાવી અને ગ્રાહકોને જથ્થો આપી શકીએ. તો આ એક સરળ વ્યવસ્થા થઈ શકે, જેથી ગ્રાહકોને અને વેપારીઓ ભાઈઓને જે હાલાકી પડી રહી છે એ હાલાકી ન ભોગવવી પડે. માટે આધુનિક સમયમાં ખૂબ જ ઓછા સમયમાં કામ થાય, સુરક્ષિત રીતે કામ થાય અને ઓછા શ્રમથી અને ગરીબોને અને દુકાનદારોને, કાર્ડ ધારકોને હેરાન ન થવું પડે એવો સરસ મજાનો રસ્તો જો સરકારશ્રી તરફથી કરવામાં આવે તો એવી અમે અપેક્ષા રાખી રહ્યા છીએ. Thank you, ધન્યવાદ, જય માતાજી.